યાત્રાધામ અંબાજી ખાતે પ્રક્ષાલન વિધિ માંગ સરકારી અધિકારી અને વીવીઆઈપી લોકોની ભીડ. માંગ અંબાના મંદિરની સફાઈ, પ્રક્ષાલન માટે મોટી સંખ્યામાં વીવીઆઈપી લોકો આવ્યા. બે કલાકથી મીડિયાને રોકવામાં આવ્યા. જાહેર જનતા માટે મંદિર બંદ તો વીવીઆઈપી લોકો માંગ અંબાના ચોકમાં. બંને વીવીઆઈપી નેતાઓના પરિવારે લીધો હતો પ્રક્ષાલન વિધિમાં ભાગ. અંબાજી ખાતે પ્રક્ષાલન વિધિ માંગ વીવીઆઈપી લોકોની ભીડ. અંબાજી મંદિર બન્યો વીવીઆઈપીનું ઘર. ટેમ્પલ ઇન્સ્પેક્ટર અલ્પેશ રાવલ વીવીઆઈપીની સેવામાં વ્યસ્ત બન્યા દ્વારપાલ. ટેમ્પલ ઇન્સ્પેક્ટરે અલ્પેશ રાવલે પોતાની પોસ્ટને લજવી બન્યા ચોકીદાર. ટેમ્પલ ઇન્સ્પેક્ટર અલ્પેશ રાવલ પોતાની ખુરશી છોડી દ્વારની કરી રખવાલે. અંબાજી મંદિરમાં વીવીઆઈપીનો દબદબો યથાવત. વિધિમાં માત્ર વીવીઆઈપીઓ ભરમાર. આ ખાલી સરકારી અને વીવીઆઈપીની પ્રક્ષાલન વિધિ છે, આમ યાત્રાળુઓ અને ગ્રામજનો માટે નથી.